હવે ના પાડી. વિડીયો ચાલુ જ રહ્યો ભાઈ, વિડીયો બંધ નહીં થાય. આ ચાલુ જ રાખજો ભાઈ વિડીયો. ના હું લેવા પાડે વિડીયો ઉતારવાની. હાય એવરીવન, કેમ છો? હું છું તમારો મિત્ર માહિર સોરઠિયા. આજે વાર છે મિત્રો સોમવાર, તારીખ છે તેર દસ બે હજાર પચીસ. મિત્રો આજે મહુવા માર્કેટિંગ યાર્ડમાં સફેદ ડુંગળીમાં, તમને ખબર છે હું મહુવા ઓનિયન રેટની ચેનલ ચલાવું છું છેલ્લા દોઢ વર્ષથી, બરાબર. આજે સફેદ ડુંગળીમાં એક ઇસ્યુ થયો, બરાબર, જેમાં વેચનારની પણ લેલા લેનાર જે હોય છે, બરાબર, વેપારી, તે લોકોને તકલીફ પડી છે. તે લોકોનું કહેવાનું એમ છે કે તમે જે વિડીયો બનાવો છો, બરાબર, તે વિડીયો કહેવાય કે ખાલી જાહેર હરાજીના ન બનાવો એમ, પ્લસ ખાલી તમે ફોટા પાડી લો અથવા, બરાબર, એનું એમ કહેવાનું છે. આ જાહેર હરાજી છે. મેં કીધું આમાં અમે કાંઈ ગુનો કરીએ છીએ, અમે કાંઈ ખોટું કામ કરી રહ્યા છે, તમે ના હું લેવા પાડો છો ભાઈ? એ લોકોને તકલીફ એ છે, વેચનારને નથી, લેનારને. અમુક એમાં વેપારીઓ એવા છે જે લોકોને તકલીફ પડે છે અમે જે વિડીયો બનાવીએ એ, ને પાછા વિડીયોમાં ઉપરથી દાદાગીરી કરીને એમ બોલે છે કે ભાઈ આ લોકોનું તો રોજનું છું. એટલે તમે કહેવા શું માંગો છો રોજનું છું એટલે? હે ભાઈ, બરોબર. અમુક વેપારીઓ એવા છે જે ભાવ દબાવવાની કોશિશ કરે છે, બરોબર. મહુવા માર્કેટિંગ યાર્ડમાં છેલ્લા કહેવાય કે હમણાં બે ત્રણ દિવસ પહેલાં પણ મગફળીનો ઇસ્યુ થયો હતો, બરોબર, તેમાં પણ સેમ જ ઇસ્યુ હતો. આપણે લાગત કોઈ વેપારી નથી કહેતા, પણ અમુક વેપારીઓ છે જે ભાવ દબાવવાની કોશિશ કરે છે, જાહેર હરાજીમાં વિડીયો બંધ કરાવવાનું કહે છે, બરોબર. તમને ખબર ન હોય તો કહી દો, ભારતીય બંધારણની અંદર ત્રણસો ને ત્રેવીસ અને ત્રણસો પચાસ મુજબની જે કલમ છે, બળ બળજબરીપૂર્વક તમે વિડીયો બનાવવામાં રોકી શકો છો અમને, તો તમારી ઉપર ગુનો દાખલ થાય છે. એટલે એ વસ્તુ તમે યાદ રાખજો. અમે કાયદાની અંદર વિડીયો બનાવ્યો છે, અમારો પૂરો અધિકાર છે વિડીયો બનાવવાનો. અમે હર ખેડૂત અને હર વેપારી સુધી આખી દુનિયામાં આ વિડીયો બનાવીને ભાવ મોકલીએ છીએ. મારી ચેનલ છે તેમાં પંદર હજારથી પણ વધારે સબસ્ક્રાઈબ છે, બરોબર. તે મારી ચેનલ સાથે સબસ્ક્રાઈબ સાથે જોડાયેલા છે, તે એ લોકો માટે જોડાયેલા છે કે ભાઈ હું ડેઇલી હરાજીના અપડેટ મૂકું છું, હરાજીની વિડીયોઝ મૂકું છું, તેના માટે મારી ચેનલ સબસ્ક્રાઈબ કરેલી છે. તે એ જોવા હાટું જ મને સબસ્ક્રાઈબ કરેલી છે, તે મારું ખાલી મોઢું જોવા હાટું નથી કરેલી, બરોબર. એટલે તમને તકલીફ હોય એ તમારી તકલીફ છે, અમારી તકલીફ નથી. અમે જાહેર હરાજીના ડેઇલી હરાજીના વિડીયો જેમ મૂકતા આવીએ છીએ એમ મૂકશું. બાકી તમારી પાસે કાંઈ પ્રૂફ હોય તો અમને બતાવો. આ અઠવાડિયામાં બીજી વાર આ મુદ્દો છો છે મિત્રો, બરોબર. અમે લીગલી છીએ, અમે કાયદાની અંદર વિડીયો બનાવીએ છીએ, અમે કોઈને નડતા નથી. અમે જાહેર હરાજીમાં સાઈડમાં રહીને પણ વિડીયો બનાવીએ છીએ, છતાં પણ આ લોકો કેમ ના પાડે છે એ ખબર નથી પડતી. મહુવા માર્કેટિંગ યાર્ડના સેક્રેટરી સાહેબ, પછી જે ઇન્સ્પેક્ટર સાહેબ છે એ લોકો પણ આવ્યા અને એ લોકો પણ સેમ જ કીધું કે અમને યાર્ડ તરફથી કોઈ ઓબ્જેક્શન નથી વિડીયોનો, જાહેર હરાજી છે, કોઈ પણ ઉતારી શકે, તમે ના સુલાવા પાડો છો. તો મિત્રો આ વિડીયો જોઈ લો, તમે ખાલી જોઈ લો, સફેદ ડુંગળીમાં કેવું છું. અને ખાસ કરીને હર ખેડૂત સુધી વિડીયો મોકલજો, એકતા બતાવી જો જેવી તમે બતાવી હતી, બરોબર, એવી જ એકતા અને સાથ સહકાર બનાવી રાખો. હવે જાગૃત થઈ
હરાજી વિડીયો વાળાને રાખો.
બાબુ દાદા જોવા જો લા ભાઈ હવે તમે.
અંદર આવવા દો.
હા બસ.
કાયમ માટે સાહેબ છોકરો બધું બધું કાયમ એ ભાઈ આવી જાય, કાયમ બધાને બેલા લેવા.
હા
એને કરતા ચોખવટ કરો ને કે ભાઈ આ વિડીયો તમારે ઉતારવાની જરૂર નથી, એ માલ ઉતરે તો પછી નહીં લેવાનો.
હા, તમારે
તમારે એના જે કાયમી એના
એ ભાઈ નાસિકમાં કઈ સિસ્ટમ છે?
પછી વેચાય પછી મારી
હરાજી થઈ ગઈ હોય પછી વેચ્યા પછી વીડિયો આપે.
આમાં આમાં કાલે સિંગમાં આ ડખો જ હતો, આમાં આ ડખો થાય એટલે બધું એની કરતા એને ચોખવટ કરી દો ને કે એ ભાઈને એ લોકો રહેવાના છે તો એ પ્રમાણે મારા વેપારી રહે, બરોબર છે. એ લોકો કાયમી રહેવાનો હોય તો વેપારી એ પ્રમાણે પછી ધક્કા મારીને ગળે સાહેબને બોલાવીએ, સારું લેવું હોય ધક્કો મારીને ગળે અંદર.
પાછળથી જો, પાછળથી
હરાજીમાં રહેવાનું
ચાલુ હરાજીમાં નહીં.
ભાઈ તમે લખીને આપી દો તમે.
હા, એમ કે પાછળથી ભલે ઉતારો, હા, એ હાલે.
પાછળથી ઉતારો
સાહેબને ફોન કરીને બોલાવી ઉભા રહે.
વિડીયો શૂટિંગ ની ના પાડે છે વેપારી ભાઈ. ભાઈ વિડીયો હરાજી વઈ પછી ઉતારો તમ તારે બધે એમ જ છે, ઇન્દોરમાં એમ છે.
સાઈડમાં છે ભાઈ, જોવાની.
કોઈ ના પાડી. વિડીયો ચાલુ જ રહે હો ભાઈ, વિડીયો બંધ નહીં થાય. આ
એ ભાઈ ઉભા રહ્યો.
ચાલુ જ રાખજો ભાઈ વિડીયો. ના હું લેવા પાડે વિડીયો ઉતારવાની, વિડીયો ચાલુ જ રહે.
નડતા હોય તો કહેવાય ને, નડતા હોય તો કહેવાય.
આ બધા લેવા વાળા નડે, અમારે તો કેવું ભાઈ તમે
સાઈડમાં તો છીએ અહીંયા, ક્યાં અમે નડીએ છીએ કોઈને?
એમ નહીં, અમારા વકલની અંદર આવડે ના પાડે.
અમે સાઈડમાં છીએ અહીંયા જો.
વેપારી હોય એમાં વચમાં ઈ ખેડૂત બે આવે, બે ઈ આવે, વેપારી કાલ જોવાનો.
વાત સાચી.
બરોબર, પ્રશ્ન શું છે, કોનો છે?
હવે આ મારો નથી એ ભાઈ, મારો નથી. જો લેવા વાળા કે ના જ પાડું.
તમે ના પાડતા હતા કાકા, તમે ના પાડતા હતા વિડીયો બંધ કરજો એમ.
મીડિયા વાળા આવે.
આજે ભાવ થઈ જાય ને ભાવ આપવાના હોય ને, ભલે ને ફોટો પડીને ભાવ આપી દો, ચાલુ વિડીયોમાં આ બધું એમ એ આ બધું એમ આ બધું એમ તો થાય ને.
સાહેબ અમે એ લોકોનું માનીએ છીએ, સાઈડમાં જ ઉતારીએ છીએ, પણ એ લોકોને એ તકલીફ પડે છે. જાહેર હરાજી છે સાહેબ.
જાહેર હરાજીમાં તમે ભાવ થઈ ગયા પછી હરાજી તમે આપી શકો એમ. ભાવ જ તમારે દેવાના છે.
આપણે સાહેબને જે લાઈવ હરાજી હોય ને સાહેબ, એની ઉપર જ
કરે કોઈ.
પણ તમે થોડાક સાઈડમાં તમે થોડોક ઓલો કરો, બરોબર? તમે સહયોગ આપો, તમે બધા સહયોગ, તમે તમારું કામ કરો,
અમારું અમારે અમારે અમારું કરીએ, આ લેવા વાળાએ કર્યું. અમારે કાંઈ
સાહેબ એ લોકોને તકલીફ જ છે કે વિડીયો બંધ જ કરી દો એમ. હવે એ લોકો ના હું લેવા પડે એ તમને ખબર નથી પડતી.
બાપ ભાઈ
આ જાહેર હરાજી આમાં શું છે?
હા, બધ- આખા ગુજરાતના બધા યાર્ડની હરાજીના વિડીયો આવે જ છે, બરોબર?
તમે ઉતારે તો
આવે આવે.
મહુવા યાર્ડ, મહુવા યાર્ડને ઓબ્જેક્શન નથી, તમને કેમ છે? મહુવા યાર્ડને ઓબ્જેક્શન નથી વિડીયો બાબતે, તમને કેમ છે એ કહો અમને.
તમારે આવું જ હતું.
તમને નથી ગમતું, બરોબર?
તમે શાંતિ રાખો ને ભાઈ, અમારે બી બીજા બધા અત્યારે પ્રશ્નો છે. હાલો ભાઈ, આપણે આપણું કામ કરો. તમે સાઈડમાં આવી જાઓ ભાઈ, સાઈડમાં જ ઉતારો. હાલો.
એ ભાઈને કયો લેવી હોય તો અહીંયા ઊભા રહે, નકર થોડાક આમ.
કેમ લીલો કરવાનો છે આ લોકોને?
ઈ એના
હરાજી
ઉતારે છે, એક બે ધંધાનો ઉતારી લે, પછી નથી ઉતારતા, બરોબર? એ હરેક ઓલાનું ઉતારે છે, ઉતારી લેવા જો ને તમને હું આપણે હું પ્રોબ્લેમ.
તો મિત્રો, આ બધા વેપારીઓ છે, ફરીવાર મગફળીની જેમ પાછા ડુંગળીમાં પણ લાવ્યા છે. કાવતરું ના પાડે છે વિડીયો બનાવવાની. જોઈ શકો છો, આ વિડીયો ચાલુ છે અત્યારે લાવમાં. શું તકલીફ છે એ જ નથી ખબર પડતી.
આપણે ભાઈ કોઈને નડવું નહીં એ રીતના ઉતારે.
ખેડૂતની એકતા બતાવી જો હવે.
હા.
હલો ભાઈ, ડિમાન્ડ ભાઈ.
કામ કરો ભાઈ, યાર્ડ વાળા કઈ દઈ કરજો. આપણે તો જેમ કોઈ બોલતો નથી તો કેમ કરવું?
નહીં, મામાના બધાના ફોટા આવે છે એટલે અમારે બોલવામાં તકલીફ થાય.
કોને તકલીફ?
લેનારો.
ઈ એમ કે છે, ઈ કે કે હરાજી થઈ જાય ને પછી તમે એના ભાવ આપો.
નાસિકમાં એમ જ છે ને, ફોટો પાડી લખી નાખે. નાસિકમાં ઓલી પડતી જ દેખાડે, ભલે દેખાડે.
અથવા ઈ એમ કે લાઈવમાં ઉતારવું હોય તો અમારા ફોટા નહીં, અહીં ડાયરેક્ટ અહીંયા રાખો તમે તારે એમ. વકલ સામે રાખો.
આમે વ્યક્તિ ન આવવી જોઈએ.
એનાથી શું નુકસાન છે?
હવે એ તો કોને ખબર? આ પ્રશ્ન આવ્યો હવે.
આપણી જાહેર હરાજી છે, જાહેરમાં ભાવ બોલાય છે. આપણે કે બે નંબરના આપણે આમાં કોઈને ચોરી ચોરી કરવી હોય તો વાત અલગ.
બરાબર.
આપણે બે નંબરના કામ તો છે નહીં.
છતાં આપણે એમને વાત કરી દઈએ.
એમની હારે વાત કરી તમે બે ત્રણ વકલનો ઉતારી પછી
કાંઈ વાંધો નહીં. ભાઈ, આજે આપ સૌ મહુવા માર્કેટિંગ યાર્ડની અંદર ખેડૂતો માલ વેચવા માટે આવો છો, વેપારી ખરીદવા માટે આવે છે અને કમિશન એજન્ટો દલાલીનું કામ કરવા માટે આવે છે. આ એક ખેડૂતનું માધ્યમ છે કે ખેડૂતોના પ્લેટફોર્મ થકી આપણે ખેડૂતોને જે તે દિવસના સારા ભાવ અપાવી શકે એ માટે આપણે પ્રયત્ન હોય. અને એમાં જે કોઈ કઈ વિસંગતતા આવતી હોય ભાઈ, યુટ્યુબ વાળા હોય કે દલાલો હોય કે વેપારી હોય કે ખેડૂતો હોય, કોઈને તકલીફ ન પડે એ પ્રમાણે આપણે કામ કરવાનું છે. અને ભાઈ યુટ્યુબ વાળાને પણ હાથ જોડીને વિનંતી કરું છું કે ભાઈ તમે વિડીયો ઉતારો, અમને કોઈ વાંધો નથી, પણ કોઈને તકલીફ પડે એ રીતે ન ઉતારો. એમની ખાસ તકેદારી રાખીને આપણે હરાજીનું કામકાજ શરૂ કરીએ છીએ. અને કાયમ માટે મહુવા માર્કેટિંગ યાર્ડ જે ખેડૂત માટે કાર્ય કરે છે, વધુમાં વધુ કાર્ય થાય એ માટે આપણે પ્રયત્ન કરવાનો છે. અને જે તે દિવસના સારા ભાવ મળે એ જ આપણો પ્રયત્ન હોય. એટલે યુટ્યુબ વાળા બધાને ભાઈ ખાસ નિવેદન છે કે તમે કોઈને નડતરરૂપ ન થાય એ રીતે વિડીયો ઉતારો અને ખાસ જણસીના વિડીયો ઉતારીને ભાવ મૂકી દો, જેથી કોઈને તકલીફ ન પડે. આપણે ખેડૂત લગી મેસેજ પહોંચાડવો છે કે ભાઈ આ યાર્ડની અંદર આ ભાવ ચાલે છે, તો એ રીતે પહોંચાડી શકીએ. એટલે કોઈને ખરીદી હોય, વેપારની અંદર કમિશનથી કામ કરતા હોય, કોઈને તકલીફ ન પડે એ રીતે આપણે કામ કરવાનું છે. આપણે હરાજીનું કામકાજ અહીંયા શરૂ કરીએ છીએ. લેનારો નજીક આવી જાય, ખેડૂત થોડા દૂર રહે ભાઈ. હાલો આવતા રહ્યો.
Thank you સાહેબ.